નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના કલામંચમાં ફરીથી એકવાર આપ સૌનું સહર્ષ સ્વાગત કરું છું. હું છું સત્યેન. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતના કલા ક્ષેત્રના મહાનુભાવોને જાણવાનો, એમની કલાને માણવાનો, એમની કેફિયતને જાણવાનો એક સરસ મજાનો ઉપક્રમ એટલે પ્રવેગ ટીવી કલામંચ. અને આજે કલામંચના આંગણે મહેમાન જે છે તે વિશેષ છે, વિશિષ્ટ છે. એ ગુજરાતના જાણીતા સંગીતકાર છે, હિન્દુસ્તાની ક્લાસિકલ મ્યુઝિકના વોકલિસ્ટ છે અને ગુજરાત યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સ ડિપાર્ટમેન્ટના ફાઉન્ડર અને ડાયરેક્ટર પણ છે, વિરાજ અમર.
હિન્દુસ્તાની ભારતીય શાસ્ત્રીય સંગીતના અભ્યાસુ અને સુવિખ્યાત ક્લાસિકલ વોકલિસ્ટ વિરાજ અમર ભટ્ટની સંગીત પ્રીતિ ખૂબ નાની વયથી વિકસી હતી. પરિવાર શાસ્ત્રીય સંગીતનો રસિક હોવાને કારણે માત્ર 6 વર્ષની નાની ઉંમરે વિરાજે કલાગુરુ મંજુબેન મહેતા પાસે સિતાર વાદન શીખવાનું શરૂ કર્યું. પંડિત વિલાસરાવ ખાંડેકર, પંડિત નારાયણરાવ પટવર્ધન અને રૂપાંદે શાહ પાસે કંઠ્ય સંગીતનું શિક્ષણ મેળવનાર વિરાજ તેજસ્વી વિદ્યાર્થીની હતા. 1986માં ભારતીય શાસ્ત્રીય કંઠ્ય સંગીતમાં સ્નાતક અને 1989માં માસ્ટર્સ પૂર્ણ કરનાર વિરાજે બંને પરીક્ષાઓમાં ગુજરાતમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. મ્યુઝિક ટુડે દ્વારા પ્રકાશિત આલ્બમ તીર્થમાં પ્રથમવાર પોતાનો કંઠ આપ્યા બાદ વિરાજે 2000માં પ્રથમ સોલો આલ્બમ પ્રસ્તુત કર્યું. ત્યારબાદ તેમના 8 સોલો આલ્બમ્સ પ્રસ્તુત થયા છે. ઓલ ઇન્ડિયા રેડિયો અને દૂરદર્શનના એ ગ્રેડ આર્ટિસ્ટ તરીકેની માન્યતા પ્રાપ્ત કરનાર વિરાજ દૂરદર્શન અને ડીડી ભારતી માટે નિયમિત રીતે પરફોર્મ કરતા આવ્યા છે. સપ્તક સંગીત સમારોહ, Sankatmochan music festival, Samrat music festival અને તાનારીરી સંગીત ઉત્સવ જેવા પ્રતિષ્ઠિત સંગીત કાર્યક્રમોમાં તેમની પ્રસ્તુતિને ભાવકોએ ખૂબ ભાવથી વધાવી છે. ગુજરાત ગૌરવ પુરસ્કાર અને તાનારીરી સન્માન જેવા અનેક સન્માન મેળવનાર વિરાજ માટે સંગીત એક સાધના છે. બનારસ ઘરાનાના સુવિખ્યાત કલાગુરુ પંડિત રાજન મિશ્રા અને પંડિત સાજન મિશ્રા પાસે વિરાજ 1994થી શાસ્ત્રીય સંગીતના ઉચ્ચ શિક્ષણનો અવિરત અભ્યાસ કરી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના પછી વર્ષ 2011માં સૌ પ્રથમવાર પરફોર્મિંગ આર્ટ ડિપાર્ટમેન્ટની રચના થઈ. તેની સ્થાપનાથી લઈ તેના કલાના શિક્ષણને સુલભ બનાવવામાં અને તેને યુનિવર્સિટી માન્ય મેઇન સ્ટ્રીમ એજ્યુકેશનના એક ભાગ તરીકે સ્થાપિત કરવામાં વિરાજનું યોગદાન ખૂબ મહત્વનું છે.
વિરાજના અંગત રસ અને નિષ્ઠાવાન પ્રયત્નો થકી કલાના શિક્ષણ ઉપરાંત કલા પ્રવૃત્તિઓ અને આર્ટ ફેસ્ટિવલ્સથી આ વિભાગ ધમધમતો રહે છે. ઉપાસના સ્કૂલ તરીકે પ્રચલિત ગુજરાત યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ ડિપાર્ટમેન્ટના સ્થાપના કાળથી જ તેના ફાઉન્ડર અને ડિરેક્ટર તરીકે વિરાજ પોતાની સેવાઓ આપી રહ્યા છે.
વિરાજબહેન, નમસ્તે.
Thank you, thank you,
Praveg ટીવીના કલામંચમાં આપનું સ્વાગત છે.
thank you.
વિરાજબેન, આજ અમારા આમંત્રણને માન આપીને આપ અમારા ઉપક્રમમાં આવ્યા છો, કલામંચમાં આવ્યા છો. આપણી સાથે ઘણી બધી વાતો કરીશું, પણ શરૂઆત આપના બાળપણથી કરીએ, કારણ કે એવું કહેવાય કે કોઈપણ પ્રકારની કલાના બીજ જે છે, મૂળ એનું બાળપણના વાતાવરણમાંથી રોપાતા હોય છે.
આમ તો thank you, પહેલાં આપે મને અહીંયા મોકો આપ્યો મારા વિચારો પ્રસ્તુત કરવા માટે.
પ્લેઝર.
મારા ઘરમાં સંગીતનો માહોલ કહેવાય એવું નહોતું, પણ ખૂબ સંસ્કારી પરિવાર અને સંગીત બધાને ખૂબ જ ગમે. એટલે મારા માતા અને પિતા મને, અમે લોકો અમારા ઘરમાં કોઈ દિવસ રેડિયો વાગ્યો જ નથી.
ઓ
એટલે અમારા ઘરમાં શરૂઆત અમારા સવારે અમે ઉઠીએ ત્યારે ઘરમાં સિતાર વાગતું હોય પંડિત રવિશંકરનું કે પંડિત જસરાજજીનું ગાયન ચાલતું હોય, તો એ જાતના સંસ્કાર અમને શરૂઆતથી શાસ્ત્રીય સંગીત જ વાગતું હતું.
જી, વાહ, ક્લાસિકલ મ્યુઝિક જ વાત.
એટલે કોઈ બોલિવૂડના ગીતો કે ફિલ્મ સંગીત કે રેડિયો કે હળવું સંગીત એવું ક્યારેય કદાચ મારા ઘરમાં મેં નાનપણમાં તો સાંભળ્યું જ નથી.
જોયું.
એટલે એક અમુક પ્રકારના સંગીતના સંસ્કાર હતા.
જી
તે દરમિયાન એવું પણ હતું કે સપ્તક જે સંસ્થા છે ત્યાં વારંવાર સંગીતની મહેફિલો થતી હતી અને સંગીતના કાર્યક્રમો થતા હતા.
જી જી.
તો મારા માતા પિતા હંમેશા અમને ત્યાં લઈ જતા હતા, એટલે સંગીત સાંભળવા, અને એ રીતે સંગીતના સંસ્કારના બીજ રોપાયા.
હમ જી. હમ હમ વાહ.
અને ખૂબ વાતાવરણ ઘરમાં સાત્વિક વાતાવરણ હતું, એટલે એ પ્રકારનું સંગીત સાંભળવાની ટેવ અમને આપવામાં આવી કે એ જ સંગીત સાંભળવાનું અને એ સાત્વિક માહોલ હતો ઘરમાં.
જી જી જી. અચ્છા. એ પરિબળ મુખ્ય હતું.
હા હા હા.
આપ શરૂઆત પણ આપે એમ કહેવાય કે બહુ જ નાની ઉંમરે કરી કદાચ, અને સાથે જ પ્રમાણમાં અઘરું એવું વાદ્ય સિતાર પસંદ કર્યું ને સિતારથી આપની શરૂઆત થઈ.
સપ્તકના ટ્રસ્ટી અને સપ્તકના મેઇન ગુરુ મંજુબેન મહેતા, તે અમારા ઘરની પાસે રહેતા હતા.
મંજુબેન મહેતા. જી. અચ્છા,
એટલે એ ઇઝીએસ્ટ ઓપ્શન એ હતું. એટલે મમ્મીએ કહ્યું કે હું તને મંજુબેન પાસે લઈને ગઈ અને મંજુબેને કહ્યું કે હા, હું મંજુબેનની મોટી દીકરી અને હું સરખી ઉંમરના લગભગ, એટલે મંજુબેને કહ્યું કે હા, પૂર્વીની સાથે વિરાજ પણ શીખશે, એમ કરીને સિતાર ચાલુ કર્યું અમે લોકોએ.
નજીકમાં જ હતા. જી. હા હા. વાહ. કેટલા વર્ષની ઉંમરે તમે શરૂ કરી?
હું લગભગ 6-7 વર્ષની હતી, ખૂબ નાની હતી.
ઓ my, 7 વર્ષે સિતાર શીખવું એટલે કદાચ, કેમ કે સિતારની સાઇઝ જે હોય છે અને 7 વર્ષની ઉંમર.
હા, એટલે તે વખતે ખાસ મારા માટે મુંબઈથી સિતાર બનાવડાવ્યું હતું પપ્પાએ, અને એક આ આવડું નાનકડું એકદમ ક્યુટ સિતાર બનાવડાવી અને પછી ચાલુ કર્યું.
અરે વાહ, ક્યાં વાત હે, બ્યુટીફુલ, વાવ. શરૂઆત ત્યાંથી. તો જેમ જેમ તમે
પછી 2-3 વર્ષ પછી મિડલ સાઇઝનું એક સિતાર બનાવડાવ્યું, કારણ કે ફૂલ સાઇઝનું સિતાર તો પોસિબલ જ હાથ નહોતો પહોંચતો, એટલે આમ અડધી ઊભી થઈ અને સિતાર વગાડતી હતી.
જી,
એટલે મિડલ સાઇઝનું એક સિતાર.
how sweet.
પણ હું ખૂબ સિન્સિયર સ્ટુડન્ટ હતી અને મને ખૂબ ગમતું હતું સંગીત.
હા હા, વાહ,
એટલે ઘણી વખત સિતારને બધા તો અઘરા સાજ છે, એટલે આંગળા કપાય, શરૂઆતમાં લોહી નીકળે આંગળા, હા, એટલે નાનપણ આંગળા કપાય, લોહી નીકળે, એટલે મારા મમ્મી ઘણી વખત ના પાડે કે રહેવા દે બેટા, હવે નથી વગાડવું.
જી બિલકુલ બિલકુલ. આંગળા, હા, અને બહેનો દીકરીઓ માટે તો કદાચ ટેન્ડર હોય તમારી આંગળીઓને. ઓહો, પણ તમે ડિટરમાઇન્ડ હતા.
પણ ના, પણ મને વગાડવું જ હતું.
વાહ, ક્યાં વાત. એક ઇન્ટરેસ્ટિંગ બીજી એવી વાત છે કે તમારું એકેડેમિક ક્વોલિફિકેશન જે છે એ બેચલર્સ જે તમે કર્યું બાયોકેમિસ્ટ્રીમાં કર્યું અને ફૂલ ટાઈમ તમે સંગીતને અપનાવ્યું પ્રોફેશન તરીકે.
હા, એટલે હું ખૂબ hard working, I was a good student, ખૂબ હાર્ડ વર્કિંગ હતી. અને મારા ઘરમાં એક એકેડેમિક માહોલ હતો, મેં કહ્યું તેમ સાત્વિક માહોલ હતો, એકેડેમિક માહોલ હતો.
જી. હમ હમ
મારા મમ્મી પ્રોફેસર હતા
હા હા,
અને પપ્પા બિઝનેસમેન, એટલે હું હાર્ડવર્કિંગ હતી શરૂઆતથી.
અચ્છા, જી
અને મમ્મી પપ્પા બંનેને એવું હતું કે કરિયર તો બનાવવું જ પડે, ઇન્ડિપેન્ડન્ટ તો થવું જ પડે.
જી.
એટલે ભણવાને પણ એટલું જ એક ઇમ્પોર્ટન્સ આપવું હોય કે એકેડેમિક કરિયર હોવું જોઈએ, કારણ કે તે વખતે I think 25 years before સંગીત, નૃત્ય, નાટકને કરિયર તરીકે અપનાવી શકાય એ વિચાર અઘરો હતો.
હમ જી, વિચારવું, હા, એ વિચાર કદાચ અઘરો હતો.
એટલે કે એકેડેમિક બેકગ્રાઉન્ડ તો હોવું જ જોઈએ.
બિલકુલ.
અને because I was a good student, પહેલાં તો હું કહેતી હતી કે મારે ડૉક્ટર બનવું છે, પછી સંગીતનું એટલું બધું ઇન્ક્લિનેશન વધવા માંડ્યું મારું કે હું સવારે મંજુબેન પાસે જઉં, પછી અરે સોરી, સાંજે મંજુબેન, હા, સાથે સાથે મેં ગાયન પણ ચાલુ કર્યું.
અરે વાહ. જી જી. અરે વાહ, હા હા, કોની પાસે, કઈ જગ્યાએ?
વિલાસરાવ ખાંડેકર કરીને તે વખતે કલાગુરુ હતા અને અખિલ ગાંધર્વ મહાવિદ્યાલય મંડળ અહીંયા ચલાવતા હતા, એની પરીક્ષાઓ અપાવતા હતા.
ગુરુ હતા. જી બિલકુલ. જી.
એટલે મંજુબેનના કહેવાથી જ ગાયન પણ ચાલુ કર્યું, કારણ કે 4-5 વર્ષ સિતાર વગાડ્યું પછી મંજુબેનને થયું કે કદાચ આ દીકરીમાં સ્પેશિયલ ટેલેન્ટ છે, તો એમને મારા મમ્મીને બોલાવીને ખાસ કહ્યું કે એને થોડું ગાયન પણ શીખવાડો તમે, તો કદાચ it will help her playing the instrument.
હમ હમ જી. હમ હમ G G, બિલકુલ.
એટલે એમ કરીને મેં ગાયન પણ ચાલુ કર્યું વિલાસરાવજી પાસે.
વાહ. અને તમે, મને ખ્યાલ છે કે ગ્રેજ્યુએશનમાં એટલે સંગીત વિશારદ અને ત્યારબાદ અલંકાર બંનેમાં first cadre I think in the state, એટલે એ પણ બહુ મોટી વાત છે.
અને હા, એ બધું વિલાસરાવજી પાસે મેં કર્યું in the state. હા હા,
એટલે જેવી રીતે સાયન્સમાં તમે સ્ટુડન્ટ તરીકે બ્રિલિયન્ટ તો હતા જ, પણ સંગીતમાં પણ એ.
એટલે હું till 12th standard I think I was riding multiple horses, કારણ કે હું સિતાર બી વગાડતી હતી, હું ગાતી બી હતી, હું ભણતી બી હતી ફૂલ ટાઈમ.
જી.
એટલે ખૂબ બિઝી ચાઇલ્ડહુડ ગયું છે મારું.
વાવ.
અને વિલાસરાવજી પાસે મેં ગ્રેજ્યુએશન એટલે સંગીત વિશારદ પણ કર્યું, પછી સંગીત અલંકાર પણ કર્યું, એટલે માસ્ટર્સ પણ કર્યું.
જી. હા, અને I think doctorate પણ આપે
ડોક્ટરેટ તો છેક એની પાછી એક બીજી કથા છે, એ તો હમણાં કર્યું, કારણ કે યુનિવર્સિટી મેથડમાં ડોક્ટરેટ નહોતું થતું તે વખતે પરફોર્મિંગ આર્ટ્સમાં.
ઘણા બીજી. જી. અચ્છા, હા હા.
અને આ બધી જે સંસ્થાઓ હતી એમાં વિશારદ, અલંકાર એ બધી ડિગ્રીઝ જે મળતી હતી, પણ યુજીસી માન્ય બહુ ઓછી ઇન્સ્ટિટ્યૂટ્સ હતી જેમાં ડોક્ટરેટની પદવી મળી શકે In performing arts.
જી. હમ. જી જી. વિરાજબેન, આપે ઘણા બધા ગુરુઓ પાસેથી, કલાગુરુઓ પાસેથી સંગીતની શિક્ષા મેળવી છે અને કયા ઘરાનામાં ચોક્કસ આપનું શિક્ષણ થયું છે, થોડીક વાત કરશો એ અંગે વિગતે?
આપ જાણો છો તેમ મેં મારી સંગીતની યાત્રા જે કહેવાય તે સિતારથી ચાલુ કરી.
જી
પછી સિતારની સાથે સાથે મેં પંડિત વિલાસરાવ ખાંડેકર પાસે ગાયન ચાલુ કર્યું.
જી.
વિલાસરાવજી પોતે કિરાણા ઘરાણા ગાતા હતા,
હમ.
પણ અખિલ ગાંધર્વ મહાવિદ્યાલય મંડળની પરીક્ષાઓ હું આપતી હતી, એટલે ખાસ ઘરાણા પદ્ધતિમાં મેં પ્રવેશ નહોતો કર્યો.
જી. એવું સ્પેસિફિક નથી કર્યું. ઓકે.
પણ વિલાસરાવજી પોતે કિરાણા ઘરાણાથી પ્રભાવિત હતા, એટલે એમની ગાયકીમાં કિરાણા ઘરાણા હતું.
ઘરાના. જી જી.
પછી મારું એટલે અલંકાર સુધી, એટલે માસ્ટર્સ સુધી વિલાસરાવજી પાસે હું શીખી.
જી.
ત્યારબાદ વિલાસરાવજી પોતે મને સજેસ્ટ કર્યું કે મારે નારાયણરાવ પટવર્ધનજી પાસે જવું જોઈએ.
હમ હમ. હા હા. જી જી, બિલકુલ.
એટલે નારાયણરાવ પટવર્ધનજી એટલે વિનાયકરાવ પટવર્ધનજીના સુપુત્ર, જે વડોદરામાં તે વખતે એમએસ યુનિવર્સિટીમાં ડીન હતા.
જી. ડીન હતા. જી.
અને મારે, કારણ કે મારું માસ્ટર્સ થઈ ગયું હતું, એટલે એમને એવી ઈચ્છા હતી વિલાસરાવજીને કે મારે ડૉક્ટરેટ કરવું જોઈએ.
હમ. જી
તો એ ખુદ આવા એક ગુરુ જે ખુદ બીજા ને સજેસ્ટ કરે કે હવે બેટા, મારે તને જેટલું આપવાનું હતું મેં આપી દીધું છે, હવે તારે જો કશે જવું હોય તો તું નારાયણરાવજી પાસે જા.
જી. સજેસ્ટ કરે છે, આપી દીધું છે. જી.
એટલે એ ખુદ મને લઈને ગયા વડોદરા અને નારાયણ રાવજી પાસે મેં 2 વર્ષ તાલીમ લીધી. નારાયણ રાવજી ઓફકોર્સ ગ્વાલિયર ઘરાણા ગાતા હતા, એટલે ગ્વાલિયર ઘરાણાની તાલીમ મને નારાયણ રાવજી પાસે મળી.
જી જી
ત્યારે અમરે મને પૂછ્યું કે તું શું કરવા માંગે છે? કે બધું ભણ્યા જ કરે છે, ભણ્યા જ કરે છે. એટલે મેં તે વખતે કહ્યું, મારે તો કશું નથી કરવું આમાંનું, મારે ખાલી ગાવું છે.
જી
એટલે I was looking for a stylized kind of presentation, guru music.
હા હા ઓકે જી
અને તે દરમિયાન રાજન સાજનજી સાથે મારી મુલાકાત થઈ.
મુલાકાત.
એટલે હું ગાતી હતી, નાના મોટા પ્રોગ્રામોમાં ગાતી હતી અને સપ્તકના એવા એક નાના પ્રોગ્રામમાં મેં ગાયું હતું, જ્યાં પ્રેક્ષક તરીકે રાજન સાજનજી અને ગુરુજી મને સામે સાંભળી અને પછી એમને મને કહ્યું કે ઠીક કર રહી હો, અચ્છા કર રહી હો, ઓર કભી સીખને કા મન હો તો આ જાના હમારે પાસ.
હા જી હા હા રાજન સાજનજી. જી વાહ, ક્યાં વાત!
એટલે સામેથી, હા, એટલે એ વાત મનમાં રહી ગઈ હતી.
સામેથી અને આટલા દિગ્ગજ, આટલા મોટા કલાગુરુએ આપને.
અને મેં કહ્યું તેમ મારા લગ્ન તે વખતે થઈ ગયા હતા ઓલરેડી.
જી જી
એટલે મેં અમર સાથે શેર કરી એ વાત કે આમને આવો પ્રસ્તાવ મૂક્યો છે અને મારે તો જવું છે, મારે તો શીખવું છે એમની પાસે.
હમ
તો અમર બહુ જ સપોર્ટિવ હતો, આખો એનો પરિવાર બહુ સપોર્ટિવ હતો. અને
જી
લગ્ન પછી મેં દિલ્હી જવાનું ચાલુ કર્યું રાજન સાજનજી પાસે શીખવાનું.
ઓ વાહ, ક્યાં વાત!
એટલે એ બી એક મારી બહુ જ સ્પેશિયલ જર્ની હતી કે
જી
બધું છોડી અને પછી મેં એ આખું જે ગુરુ શિષ્ય પરંપરામાં જે શીખવાનું થયું.
પરંપરામાં હા તમે ઇન્વોલ્વ થયા અને ત્યાંથી શિક્ષણ એડવાન્સ લેવલનું.
હા, ત્યાં. હા હા હા
અમરભાઈ સાથેનું જે આપનું દાંપત્ય જીવન છે એ પણ એક ઇન્ટરેસ્ટિંગ બાબત છે કદાચ. અને તેઓ તો વ્યવસાય વકીલ છે, પણ પાછું શોખથી પોતે સ્વરકાર અને બહુ સારા સિંગર, તમે ક્લાસિકલ વોકલિસ્ટ. તો ઘરમાં કેવો માહોલ રહેતો હોય છે?
અમે બંને બહુ જ ઇન્ડિપેન્ડન્ટ છીએ, એટલે
સૌને એમ લાગે કે ઘરમાં મહેફિલો જ ચાલતી હશે એમ, એવું કદાચ.
અમે આટલા વર્ષોમાં ક્યારેય ભેગા બેસીને ગાયું નથી.
શું વાત કરો!
પણ ઓફકોર્સ એની આપલે, એની ચર્ચા ને એ બધું ઓનલી because કારણ કે બે બહુ સ્પેશિયલી જુદી વિધાઓ છે, બહુ જુદી વિધા છે.
જી ડિફરન્ટ ઝોનર છે બંને. જી
અને અમર લિટરેચરમાં વધારે ઇન્વોલ્વ છે અને હા, અને એના ઘરનો માહોલ પણ એ છે, લિટરરી માહોલ છે.
બેઝ, હા હા કાવ્ય પ્રધાન એમનું સંગીત છે. જી જી
અને અમર કાવ્ય સંગીત ગાય છે, હું શાસ્ત્રીય સંગીત ગાયિકા છું.
હમ
એટલે ટેકનિકલી જ બહુ જુદા સંગીતના પ્રકારો છે, પણ અમે બંને જ સંગીતમાં ખૂબ ઇન્વોલ્વ છીએ.
બહુ અલગ વાત છે.
એટલે એની ચર્ચા તો સાંભળતા કોન્સ્ટન્ટલી સાથે હોઈએ છીએ, એની ચર્ચા કરતા હોઈએ છીએ, કાર્યક્રમોમાં સાથે જતા હોઈએ.
જી ક્લાસિકલ મ્યુઝિક સિવાય તમે અન્ય કોઈ મ્યુઝિક ગાઓ ખરા?
<laughs> એવો મોકો મળ્યો નથી, કારણ કે આ જ સંગીત એટલું બધું એનકમ્પાસિંગ મ્યુઝિક છે અને મારું ફૂલ ટાઈમ ડિવોશન આમાં જ છે.
જી
એટલે બીજા કોઈ જોનર તરફ અત્યાર સુધી નજર નથી કરી.
હમ
નથી કે એવું નથી કે નથી ગમતું, કે બધું સાંભળું છું હું, પણ જે સ્પેસિફિક રિયાઝ કે જે સ્પેશિયલાઇઝેશન કહેવાય તે અહીંયા જ છે.
જી. હમ. આપે ઘણા દિગ્ગજ કલાગુરુ પાસે અભ્યાસ કર્યો અને એમ પૂછવાનું ગમે કે આપને સૌથી વધારે પ્રેરણા કોની પાસેથી મળી?
એટલે સૌથી વધુમાં વધુ સમય મેં રાજન સાજનજી પાસે જ કાઢ્યો છે અને ગુરુ શિષ્ય પરંપરામાં એમની પાસે જ શીખી છું 25 વર્ષ.
જી જી. ઓહો, હા હા, બહુ મોટો સમય, ખાસો લાંબો સમય
એટલે આખું એટલે જ્યારથી હોશ સંભાળ્યા, જ્યારથી ખબર પડી કે સાચું સંગીત શું છે કે મારે શું કરવું છે, ત્યારથી એમની પાસે છું.
સંભાળ્યા ત્યારથી. જી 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 જી. તો એમની સાથેના આપના અનુભવ અથવા તો એમણે કોઈક એવી ટિપ્સ આપી હોય, ગાઈડન્સ આપવાની જે કહેવાય કે એક પદ્ધતિ હોય કે વિશેષ કોઈક બાબત હોય કે જે તમે તમારા સ્ટુડન્ટ્સને પાસ ઓન કરવા ઈચ્છતા હો, એવી કોઈક વાત કરશો પ્લીઝ એ અંગે?
આખી જીવન સરણી જ એમની પાસે હું શીખી કે લાઈફસ્ટાઈલ એઝ અ મ્યુઝિશિયન.
ઓહો, જી.
કારણ કે જેમ મેં કહ્યું તેમ કે મારા ઘરમાં કોઈ કલાકાર હતું નહીં, વાતાવરણ હતું ઓફકોર્સ, પણ કલાકાર તરીકેનું કોઈ something to look up to એવું કોઈ હતું નહીં.
હા હા હા. જી. હતું નહીં.
એટલે ગુરુજી પાસેથી કેમ ઉઠક બેઠક કરવી, કેમ વાતચીત કરવી, કઈ રીતે પ્રોફેશનલી કામ કરવું, એ બધું જ એમને મને શીખવ્યું.
હા હા. વાહ, ક્યા બાત,
એટલે બધું જ, જાણે કલાકાર તરીકેનું આખું જીવન એમની પાસે હું શીખી છું.
વાહ, ખૂબ સુંદર,
પણ બીજી મોટી વાત એમને હંમેશા એ કહી કે art is bigger than the artist.
વાહ.
એટલે કલાકારો તો આવે ને જાય, પણ કલા જે છે એ શાશ્વત છે.
જી.
એટલે યમન તમે ગાશો તો યમન વર્ષોના વર્ષો ચાલશે.
રહેવાનો જ,
તું ગાઈશ, તારા ચેલાઓ ગાશે, એના ચેલાઓ ગાશે, યમન નહીં બદલાય.
બદલાવાનો નથી,
એટલે કલા જે છે એ શાશ્વત છે અને એના સંસ્કાર અપાવવા જોઈએ, ન કે કલાકારને ખૂબ મોટો બનાવી.
બનાવવાની વાત છે એ નથી આવતી.
હા, એટલે એ સંસ્કાર ના, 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 ના.
એટલે વ્યક્તિ પ્રધાન નથી આખી વાત કે સ્ટારડમ ડેવલપ કરવાની કે બનાવવાની વાત નથી. વાહ, ખૂબ સરસ. આ એક પાયાની સમજ જે તમે શેર કરી એ કદાચ.
હા, અને પરફોર્મિંગ આર્ટ તો એક વેસ્ટર્ન કોન્સેપ્ટ છે.
જી.
આપણા સંસ્કારમાં music was not for performance.
અચ્છા.
આપણે ત્યાં તો સાધનાનું એને એક સ્વરૂપ આપવામાં આવ્યું છે કે તમે પ્રભુ સુધી પહોંચવા માટેનું એ માધ્યમ છે.
હા. જી. વાહ.
એટલે એની એક ડિગ્નિટી, કલા પ્રસ્તુતિ એ તો જુદી વસ્તુ છે કે કલા થકી તમે
જી. જી, બિલકુલ.
એક કમાણી કરી શકો કે એને વ્યવસાય બનાવવો એ એક જુદી વાત છે અને કલાની સાધના કરવી એ જુદી વસ્તુ છે.
હમ જી હમ
એટલે ગુરુજીએ કલાની સાધના પર ભાર આપ્યો અને પછી ઇન્સિડન્ટલી એને વ્યવસાય બનાવો અને એના થકી તમને ફાયદા થાય કે કોઈ બી એક કરિયર ઓરિએન્ટેડ તમે કામ કરી શકો, એ તો એનું એક સેકન્ડરી આઉટકમ છે.
અર્થોપાર્જન. જી જી બિલકુલ. જી
But basic value of any art form તો સાધના જ છે ને, અને એ સ્વ સુધી પહોંચવાની એક યાત્રા જ છે.
જી વાહ, યાત્રા છે. ઓકે, હા,
એટલે એક એ જે આખું વિઝન જે મને આપ્યું છે એમને જ આપ્યું છે.
રાજન સાહેબ, વાહ, ખૂબ સરસ વિરાજબેન. આ વાર્તાલાપમાંથી ઘણું બધું જાણવા મળી રહ્યું છે, ખાસ તો ક્લાસિકલ મ્યુઝિકની જે પાયાની બાબતો છે એના બેઝિક ખ્યાલ છે એ અંગે ખૂબ સરસ ક્લેરિટી મળી રહી છે. વાત કરી રહ્યા છે આજે ગુજરાતના ટોચના જાણીતા સ્વરના સાધક અને ક્લાસિકલ ગાયિકા વિરાજ અમર સાથે. વિરાજબેન, આપે શાસ્ત્રીય સંગીતમાં ઘણું બધું ખેડાણ કર્યું છે, તો મને એ જાણવું ગમે કે આપ જે ગુરુ તરીકે, ટીચર તરીકે શાસ્ત્રીય સંગીત શીખવા માટેના ફિલ્ડમાં આપ કેવી રીતે કામ કરી રહ્યા છો?
જ્યારે મેં શીખવવાનું ચાલુ કર્યું ત્યારે મને એવું થયું કે હું જે રીતે શીખી છું એ આજનો કદાચ યુથ છે એ ન શીખી શકે, કારણ કે એ ક્લાસ પદ્ધતિમાં શીખવું અને અઠવાડિયામાં એક વખત શીખવું કે બે વખત ક્લાસમાં જવું કલાક કલાક, એમાં જે સંગીતની ડેપ્થ આવવી જોઈએ એ કદાચ નથી આવતી અને બહુ સુપરફિશિયલ લેવલે શીખવાય છે સંગીત.
જી, એક્સેપ્ટ. અચ્છા, જી. હમ નથી આવતું. હમ જી
એની સામે જે ગુરુ શિષ્ય પરંપરામાં શીખવાય છે સંગીત, એ મૂળ સંગીત, જે પાયાનું સંગીત કે જે પાયાના સંસ્કાર આપી શકાય છે એ નથી આપણે ક્લાસ પદ્ધતિમાં આપી શકતા.
હમ હમ જી
તો what is the best option?
હમ
તો મને એવું થયું કે આજનું યુથ સૌથી વધારે સમય સ્કૂલ કે કોલેજમાં કાઢે છે, તો જ્યાં સુધી એને મેઇન સ્ટ્રીમ એડ્યુકેશનમાં આપણે સંગીત, નૃત્ય કે નાટકને કે કોઈ બી પરફોર્મિંગ આર્ટને આપણે મેઇન સ્ટ્રીમ એડ્યુકેશનમાં ન લાવી શકીએ ત્યાં સુધી એ વિદ્યાર્થી એટલો સમય નહીં આપી શકે.
હમ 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 જી ન લઈ જઈએ. જી હમ
તો મેઇન સ્ટ્રીમ એડ્યુકેશનનું જ આ કામ છે કે અને એને ડિગ્નિટી બી મળે, કારણ કે તમે બીએ, બીકોમ, બીએસસી જે ડિગ્નિટી મળે છે એ સંગીત, નૃત્ય, નાટકને એવી ડિગ્નિટી નથી મળતી.
હમ હમ જળવાવી જોઈએ, મળે. હા જી
માટે છોકરાઓ એને મેઇન સ્ટ્રીમ એડ્યુકેશન તરીકે નથી અને હોબી તરીકે એને પસંદ કરે છે.
નથી લેતા. બિલકુલ બિલકુલ.
એટલે સાથે બીએ કરે અને પછી અઠવાડિયામાં એક વખત સંગીતના ક્લાસમાં જાય કે નૃત્યના ક્લાસમાં જાય, તો એ હંમેશા એને હોબી તરીકે જ લેશે અને વ્યવસાય જો એને લેવો હોય તો પછી એનું એ સ્ટેન્ડર્ડ મેન્ટેન જ ન કરી શકે.
જી તરીકે જ ટ્રીટ. જી એચીવ ન થઈ શકે.
અને પછી શું થાય કે સ્ત્રીઓ માટે કે છોકરીઓ માટે લગ્ન થાય કે આ તે, તો એ હંમેશા સેકન્ડરી થઈ જાય, કારણ કે હોબી તરીકે શીખ્યા હોય એટલે પછી છોડી દે.
જી.
વન ફાઇન ડે, હું તે વખતે જેજી કોલેજ, જે મેં કહ્યું કે પ્રાઇવેટ કોલેજમાં હતો કોર્સ, ત્યાં હું વિઝિટિંગ તરીકે જતી હતી, તો મારા મોબાઈલ પર ફોન આવ્યો તે વખતના વાઇસ ચાન્સેલરનો, પરિમલ ત્રિવેદી
હા, જી બિલકુલ. હમ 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 હા હા, પરિમલ ત્રિવેદી સાહેબ, ગુજરાત યુનિવર્સિટીના વીસી.
સર હતા, હા, તે વખતે વાઇસ ચાન્સેલર નો મેસેજ, ફોન આવ્યો કે બેન, તમારું કામ છે મારે.
જી જી. હા હા. હમ.
એટલે મને પહેલાં તો મને એમ થાય કે વાઇસ ચાન્સેલર પહેલાં મને કેમ ફોન કરે છે, એટલે મને એમ કે કોઈ મજાક કરતું હશે, એટલે મેં તો ફોન મૂકી દીધો, મેં કહું હશે કંઈ.
જી. ઓ. <laughs>
પછી મને આજુબાજુમાં કે બેન ઉપાડો, વાઇસ ચાન્સેલર સરનો ફોન છે, વાત કરો એમ.
હમ હમ
એમ કરીને પછી મેં ફોન ઉપાડ્યો અને પછી વાઇસ ચાન્સેલર સરે મને ત્યાં આવ્યા મને મળવા અને કે હું નીચે ઊભો છું અને તમે આવો પ્લીઝ, ને મારે ડિપાર્ટમેન્ટ ચાલુ કરવો છે, performing arts department, પણ I will start it only if you head the department.
હમ હમ. ઓ વાહ, performing art, ક્યા વાત. Oh great. <laughs>
એટલે જાણે સામેથી આપણી ઈચ્છા, મેં કહ્યું ને કે પરિબળ એવા બધા જાણે સર્જાયા, એ આખું ઊભું થયું જે આટલા વર્ષોમાં ગુજરાત યુનિવર્સિટીની હિસ્ટ્રીમાં નહોતું.
હા, સર્જાય કે ક્યારે નથી થયું. જી, એટલે બહુ યુનિક બાબત છે આખી આ.
એટલે મને થયું, હા, એટલે જાણે પ્રભુએ એ એમનામાં વિરાજ્યા અને એમ થયું કે ના, થવું જોયું.
પરિમલ સાહેબ થ્રુ <laughs> ઓફર લઈને આવ્યા તમારી પાસે.
હા, અને મેં પરિમલ સરને એવું પણ કહ્યું, મેં કહ્યું સર, આપણે ક્યાં કરીશું, કેવી રીતે કરીશું?
જી.
અને કે એ તમારો લુકઆઉટ નથી, હું તમને જગ્યા આપું છું અને તમે સિલેબસ ડિઝાઇન કરો, જે તે રિસર્ચ કરવાની હોય.
હા હા.
એટલે આ બધી વાત મારે ફેબ્રુઆરી માર્ચમાં થઈ.
જી.
મેં કહ્યું ક્યારે કરીશું? તો કે જૂનથી, નવા સેમથી આપણે આ ડિપાર્ટમેન્ટ ચાલુ કરીએ છીએ અને you are heading the department.
વાહ, હા હા, ક્યા વાત. હા હા.
એટલે કોઈ જ નહોતું તે વખતે મારી પાસે. મેં કહ્યું કોણ, શું, ક્યાં, શું કરીશું, કઈ રીતે ડિપાર્ટમેન્ટ?
કેવી રીતે, કેવી રીતે? <laughs>
એટલે એમને મને ગાડીમાં લઈ ગયા, પોતાની ગાડીમાં, અને હેલ્મેટ સર્કલ પાસે એક નાની સરખી જગ્યા છે, તો કે આપણે અહીંયા હમણાં ડિપાર્ટમેન્ટ ચાલુ કરીએ છીએ, we'll see how it goes, અને હમણાં ખાલી માસ્ટર્સ ડિપાર્ટમેન્ટથી ચાલુ કરીએ, એટલે 2 વર્ષના કોર્સથી, પછી આપણે ધીરે ધીરે એને વધારીશું.
જી. હમ હમ. જગ્યા. જી. કરીએ, હા. તો પડ્યું હશે ડિફિકલ્ટ.
અઘરું એટલા માટે, કારણ કે પહેલાં તો મેં કહ્યું તેમ કે અહીંયા હતું જ નહીં આ ડિપાર્ટમેન્ટ, એટલે લોકો સુધી એક જાગૃતિ પહોંચાડવી કે સંગીત, નૃત્ય અને નાટકને મેઇન સ્ટ્રીમ એડ્યુકેશનમાં એક સ્થાન મળી રહ્યું છે.
જી. હમ. નાટ્યનો. અને યુનિવર્સિટી દ્વારા સંચાલિત છે.
એટલે જેમ કે બીએ, બીકોમ, બીએસસી ડિગ્રી છે, એવી આપણી બીપીએ ડિગ્રી છે, Bachelor of Performing Arts, Master of Performing Arts, MPhil, PhD.
હમ. G.
So it's like a mainstream education degree.
વાહ. પણ અમારા દર્શક મિત્રો માટે એક નાનકડી એવી વિનંતી છે કે થોડુંક કંઈક આપને ગમતો રાગ, આપને ગમતા મૂડનો કે પ્રહરનો રાગ થોડુંક કંઈક સંભળાવો.
રાગ નટ ભૈરવ.
જી.
ભોર ભઈ પંછી જાગે, ભોર ભઈ પંછી જાગે, ઉદય હોત રવિ પ્રકાશ, પવન જાગે ગગન વિરાજે, ભોર ભઈ પંછી જાગે, ભોર ભઈ. ચલો ઉઠો હરિ કે દર્શન કો, નિત સુમિરત દુખવા ભાગે, ભોર ભઈ પંછી જાગે, ભોર ભઈ.
વાહ, ખૂબ દિવ્ય અનુભૂતિ, ખૂબ સરસ, ક્યા વાત હે, ખૂબ મોજ આવી ગઈ અને ખરેખર દિવ્યતાનો એક અનુભવ થયો. સવારનો જે કહેવાય, આપણે કેવું કે ડિવાઇન આખું એટમોસ્ફિયર હોય છે પ્રાતઃકાળનું.
હા,
ખૂબ સરસ વિરાજબેન, આજે આપ અમારી લાગણીને માન આપીને, અમારા આમંત્રણને માન આપીને આવ્યા. પ્રવેગ ટીવીના કલામંચના ઉપક્રમમાં આપે ખૂબ વાતો કરી, આપની કેરિયરની, આપની જે કેફિયતની વાત કરી, આપની સર્જન પ્રક્રિયાની, અને આપે આપના કંઠે એક સરસ મજાનું સંગીત પણ પ્રસ્તુત કર્યું. અમને ખૂબ આનંદ થયો. હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપની ભાવિ કારકિર્દી અને આપના ભાવિ કાર્યો માટે પ્રવેગ ટીવી તરફથી શુભકામનાઓ.
Thank you, thank you, thank you, thank you જી.
Thank you. દર્શક મિત્રો, આજે પ્રવેગ ટીવીના કલામંચમાં આપણે માણી રહ્યા હતા ગુજરાતના ટોચના ગાયિકા, ક્લાસિકલ વોકલિસ્ટ, ઉત્તર હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતના ઉપાસક અને ગુજરાત યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ ડિપાર્ટમેન્ટના સ્થાપક અને સંચાલક વિરાજ અમરને. આવા જ અન્ય મહાનુભાવો સાથે આપણે વાર્તાલાપ કરતા રહીશું, એમની કેફિયતને, એમની જીવન યાત્રાને માણીશું, એમના સર્જનને માણીશું. જોતા રહેશો પ્રવેગ ટીવી કલામંચ.